નમસ્કાર, Current Topic માં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. એક તરફ તહેવારો અત્યારે ઉત્સવ મનાવવામાં આવી રહ્યા છે, એટલે કે ગણેશોત્સવ રાજ્યભરમાં ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યા છે, પરંતુ આ તહેવારોની વચ્ચે પણ અસામાજિક તત્વો જે છે તે અસામાજિક તત્વોનો જે ત્રાસ છે, જે આતંક છે તે યથાવત છે. સુરતમાં ગઈકાલે સૈયદપુરામાં મોડી રાત્રે જે ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના ઘટી, આ અસામાજિક તત્વોનો જે આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. હવે આ પથ્થરમારાની ઘટનામાં બાર વર્ષના જે છે છ એવા લઘુમતી કોમના જે બાળકોનો પણ સમાવેશ છે. હવે જે બાળકો જે છે તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો અને એમની સાથે લોકો પણ એટલા મોટી ઉંમરના વ્યક્તિઓ પણ જોડાયેલા હતા અને અત્યાર સુધી જે છે કુલ સત્યાવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ અંગે તપાસ પણ કરવામાં આવી રહી છે, પરંતુ મહત્વની વાત એ છે કે વારંવાર વધતા અસામાજિક તત્વોના આતંક પર કેમ કોઈ કડક કાયદા નથી બનાવવામાં આવતા, કેમ કોઈ કડક કાર્યવાહી નથી કરવામાં આવતી? અને જે અત્યારની પરિસ્થિતિ સુરત ખાતે છે, હવે એમાં પણ સૌથી મહત્વનો ભાગ છે કે લોકોમાં અત્યારે ભયનો માહોલ છે. આ જે ઘટના ઘટી એમાં ગઈકાલ રાત્રે ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા પોલીસ દ્વારા, કારણ કે જે ભીડ હતી કે જે લોકોનું ટોળું હતું તે સૈયદપુરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યું હતું, તે રોષે ભરાયેલું હતું, એટલે જે આસપાસના વિસ્તારોના લોકો છે તે પણ અત્યારે ભયના માહોલમાં જીવી રહ્યા છે. હાલ તો શાંતિપૂર્ણ સ્થિતિ છે, પરંતુ તેમ છતાં પણ લોકોમાં ભયનો માહોલ છે અને લોકોને પણ અપીલ કરવામાં આવી રહી છે કે અફવાઓ કે જે સોશિયલ મીડિયા થકી ફેલાતી હોય છે, ખાસ આવી કોઈ પણ ઘટના ઘટે કે કોઈ પણ આવો સમય હોય ત્યારે અફવાઓથી દૂર રહેવું જોઈએ, કારણ કે સોશિયલ મીડિયા થકી આવી અફવાઓ વધારે ફેલાતી હોય છે. તો આ અંગે વિગતવાર માટે આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર સ્નેહલ વકીલના, કે જો સામાજિક કાર્યકર્તા છે, અને સાથે એમ ચૌહાણ કે જે રિટાયર્ડ આઈપીએસ ઓફિસર છે, અને આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you.
Thank you.
સૌપ્રથમ એમ ચૌહાણજી, જે રીતે આ ઘટના ઘટી સુરતની, કે જે ખરેખર શરમજનક ઘટના કહી શકાય કે એક તરફ રાજ્યભરમાં ગણેશોત્સવ ધામધૂમપૂર્વક મનાવવામાં આવી રહ્યો છે, જ્યારે બીજી તરફ જ્યારે આ સામાજિક તત્વોનો ત્રાસ જે છે દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ તો આ ઘટના અંગે શું કહેશો?
હવે આ ઘટના છે એ રાત્રે બનેલી છે, એટલે એ ઉપરથી એમ લાગે છે કે ઘટના પૂર્વ આયોજિત છે.
હમ
બીજી વાત એ છે કે એમાં બાર વર્ષના છોકરાઓની લીડ છે, એમની ધરપકડ કરવામાં આવી છે છ વર્ષ, એટલે એ જે કોઈએ આ કાવતરું ઘડ્યું હોય અથવા ષડયંત્ર બનાવ્યું હોય એમને માઇન્ડમાં છે કે બાર વર્ષ સુધી આપણને જે કોઈ વ્યક્તિ હોય એને જનરલી સજા થતી નથી, એનામાં મેન્સ રિયા એટલે ગુનાહિત માણસ એનું નથી એવું માનવામાં આવે છે કાયદામાં.
હમ
એ બીજી વાત છે.
હમ
હવે ત્રીજી વાત છે કે પોલીસની આમાં ફેલ્યોર એ છે કે પોલીસ પાસે અગાઉથી બાતમી હતી કે કેમ, અથવા બાતમી મળી છે કે કેમ, અને જો બાતમી મળી છે તો તેનો ઉપયોગ કેમ નથી કર્યો, અને એના માટે પ્રિવેન્ટિવ મેજર્સ એટલે જેને આપણે રોકી શકાય એવા અટકાયતી પગલા કે જે આવા છોકરાઓ હોય અથવા મોટી ઉંમરના હોય એમને પહેલા અટકાયતમાં લઈ લેવા જોઈતા હતા, જેથી એ લોકો ઉશ્કેરણી ન કરે.
હમ હમ હમ
બીજી બાજુ પંડાલના જે કોઈ આયોજકો છે એમને પણ વિશ્વાસમાં લેવા જોઈએ કે એમના લોકો પણ ઉશ્કેરાય નહીં અને પ્રસંગ શાંતિથી પતી જાય, અથવા એમને એવું ખાનગીમાં એમને કહેવામાં આવે કે બને એટલા ઓછા માણસો રાખજો, બને એટલી જે શોર બકોર અથવા જય શ્રી રણછોડ કે જય શ્રી જે ગણપતિ બાપા મોરિયા આ તે બધા જે સૂત્રો છે એના અવાજ ઓછા રાખે એટલે રાત્રે લોકોને ઊંઘમાં આ તે ડિસ્ટર્બ ન થાય.
હમ
એટલે એમ લાગે છે કે આ એક આયોજન પૂર્વકનું કામ છે, એક વાત. બીજી વાત, પોલીસ તંત્ર નિષ્ફળ બાતમી મેળવવામાં ગયું છે અથવા મળી હોય તો એનું રોકવા માટેના પગલા લેવા જોઈએ, એ નથી લીધા.
જી
અને ત્રીજી વાત એ કે જે આ પકડ્યા છે એ એક તાત્કાલિક પકડ ધરપકડ થઈ છે એ બહુ સારી વાત છે, પણ આવું આવું ભવિષ્યમાં ન બને એટલા માટે પણ એના જે પગલા લેવા જોઈએ એ લેવા જોઈએ.
હમ
અને ચોથી વાત એ કે આનું જે પછી આગળ કેસ પછી આપણે શું બને છે કે જ્યારે એક આવો કિસ્સો બન્યો એટલે થોડા દિવસ એની હોવાના તે ચાલશે, બે ચાર પાંચીસ પચીસ માણસોની ધરપકડ થશે, ધીમે ધીમે એ લોકો જામીન પર છૂટી જશે અને કેસ બે પાંચ વર્ષે જ્યારે ચાલે ત્યારે ચાલે, અને એમાં પણ મોટે ભાગે રફે દફે જ થાય છે, ભાગ્યે જ કોઈ એકાદ બે જણને પાંચ જણને સજા થતી હોય છે.
હમ
એટલે આને પછી આ રૂટીન ચાલ્યા કરે છે.
હમ
અને મને યાદ છે કે સુરતમાં જ્યારે એક દત્તા સાહેબ કરીને હતા, બહુ કડક ગણાતા હતા, બહુ હોશિયાર ગણાતા હતા, એમના જમાનામાં પણ જ્યારે કોમી તોફાન થયું ત્યારે પોલીસ કમિશનર તરીકે, એટલે સુરતની પોલીસ તો ફેલ ગઈ, પણ એના લીડર તરીકે પોલીસ કમિશનર તરીકે દત્તા સાહેબ પણ, જેમની એક બહુ સારી છાપ હતી ત્યાં સુધી, એ પણ એમાં નિષ્ફળ ગયા અને પછી એમની પણ બદલી થઈ ગઈ.
હમ હમ જી
એટલે આ જે બધું જે બને છે એની પૂરેપૂરી તકેદારી પહેલાથી લેવી જોઈએ, બાતમી લેવી જોઈએ અને પગલાં લેવા જોઈતા હતા અને નથી લીધા તો હવે જે એની પાછળનું જે પોલીસની કાર્યવાહી છે, કોણ ગુનેગાર છે એમને શોધી કાઢવા. અને ચોથી વાત જે આપણે ખાસ કહીએ કે ભાઈ અફવાઓ ફેલાવવાની નહીં, એટલે સોશિયલ મીડિયા ઉપર પણ અફવાઓ ફેલાય નહીં એ માટે મને લાગે છે કલેક્ટર કે પોલીસ કમિશનરનું જાહેરનામું બહાર પડી ચૂક્યું હશે જ એકસો ને દસ ટકા, અને એના અનુસંધાનમાં પણ જે કોઈ આના માટે જવાબદાર હોય એમને પકડી લેવા જોઈએ.
હમ બિલકુલ. હમ જી
અને આ આ જે આખો પ્રસંગ છે કોમી ટેન્શનમાં ન ફેરવાઈ જાય પછી ખૂન ને હુલ્લડ ને પછી દુકાનો બાળવી ને આ તે એ બધા પ્રસંગો ન બને એના માટે એલર્ટ થવાની જરૂર છે.
હમ
જરૂર જણાય તો સરકારે વધારાનો ફોર્સ ત્યાં મોકલવો જોઈએ, કન્ટિન્યુઅસ એનું જે છે પેટ્રોલિંગ એ થવું જોઈએ અને દરેક પ્રકારના સાવચેતીના પગલાં લેવા જોઈએ. અટકાયતી પગલાં પણ જરૂર જણાય તો એમને એરેસ્ટ પણ કરવા જોઈએ, ભલે એમની સામે ગુનો ગુનામાં સંડોવાયેલા છે કે નહીં જુદી વાત છે, પણ જે બીજી રીતે લીડરશીપ લઈ શકે એવા હોય બંને પક્ષના અથવા બીજા કોઈ પણ હોય, આમાં ઘણી વખત અસામાજિક તત્વો પણ લૂંટફાટ એમાં જતા રહેતા હોય છે, એમને કોમ્યુનલ સાથે કે રાજકીય શાંતિ સાથે કે એની સાથે નિસ્બત નથી હોતી, એટલે એવા લોકોને પણ એમને કાં તો ત્યાંથી નિકાલ કરી દેવો જોઈએ, નિકાલ ઇન the sense કે ત્યાંથી સુરતની બહાર મોકલી દેવા જોઈએ અથવા અશાંતિ ન ફેલાય.
જી. હમ હમ જી બિલકુલ. સ્નેહલભાઈ, શું કહેશો કે જે આ ઘટના અસામાજિક તત્વો અને સુરતમાં કહીએ કે પછી રાજ્યભરમાં કહીએ, અસામાજિક તત્વોનો આતંક દિવસે વધતો જ જતો જઈ રહ્યો છે, ત્યારે તહેવારોમાં આ પ્રમાણેની ઘટના અને અસામાજિક તત્વોનો જે ત્રાસ છે ત્યારે આને કાબુમાં લેવા માટે શું હવે કડક પગલાંની જરૂર છે કે કેમ? કારણ કે જે પ્રમાણે એમ ચૌહાણજીએ પણ કીધું કે આના માટે પોલીસ હવે સખત થવાની જરૂર છે, તેમને કાયદેસરના પગલાં લેવાની જરૂર છે, ત્યારે આ ઘટના ઘટી એ વિશે શું કહેશો આપ?
મેમ, આ જે ઘટના અત્યારે હાલમાં આપણે બધા જોઈ રહ્યા છે, અનુભવી રહ્યા છે, તે પ્રેક્ટિકલી બહુ દુઃખદ ઘટના છે. કારણ કે કોઈ પણ ધર્મ હોય, કોઈ બી રિલિજન હોય, જે એની સેન્ટિમેન્ટ્સને ઇન્ટેન્શનલી કોઈ પણ પક્ષના લોકો દ્વારા આવી રીતના કંઈક હાનિ પહોંચાડવામાં આવે છે, તો એ જેન્યુઅલી બહુ દુઃખ આપી દે.
હમ
It could religion.
hmm
હવે જ્યારે આપણે વાત કરીએ કે હાલની જે પરિસ્થિતિ છે, તો આપણે કહીએ સોશિયલ મીડિયાનું જે ઇન્વેન્શન છે તેના પછી લોકોની અંદર ધીરજ જે છે તે બહુ ઓછી થઈ ગઈ છે.
હમ હમ
હાલમાં લોકો બહુ ઇઝીલી કંઈ પણ વસ્તુ ડાયજેસ્ટ કરી નથી શકતા. એ લોકોની પેશન્સ જે છે તે કે હવે બચી જ નથી એમ આપણે શકીએ છીએ. અને મીડિયા હવે એક એવો ફેઝ થઈ ગયો છે કે જેમાં there are n number of fake news, એ કોઈ વ્યક્તિ ક્યારે બી ઇન્સ્ટિગેટ કરી શકે છે. અને હાલમાં ટેકનોલોજી વધુ સ્માર્ટ થાય છે અને લોકો જે છે તે વધારે ડમ થાય છે એવું થઈ જાય છે. કારણ કે જે પણ ન્યૂઝ તમને સોશિયલ મીડિયા દ્વારા મળતી હોય છે તે કરેક્ટ હોય એવું બિલકુલ જરૂરી નથી. Ninety five percent news fake હોય છે. There are very less genuine news.
hmm
એના માટે એક આખું પ્રોસિજર હોય છે જે તમે તમારી રીતના જોઈને એમાં વેરીફાઈ કરી શકો છો.
હમ
હાલમાં જ્યારે લોકો કોઈ જે બી એમના બધાના પોતપોતાના રીઝન્સ હોય, કાં તો કોઈ એમને ખોટી રીતના ઇન્સ્ટિગેટ કરવામાં આવતા હોય, કોઈ ફેક ઇન્ફોર્મેશન આપીને, ફેક ન્યૂઝ આપીને, અને પછી આવી બધી ન્યૂઝ ઉપર તેઓ જ્યારે બિલીવ કરે છે અને પછી કંઈક આવું રૂપ આપે છે કે જે કોઈ બીજાની, it could be Hindu, Muslim, Sikh, Christian, any પણ એમની જ્યારે રિલીજિયસ ભાવનાઓ દુભાઈ છે તો એ એક ઇન્ડિયન તરીકે હરેક લોકો માટે સારી વસ્તુ નથી.
G
અને Is very important કે આપણે ઘણી બધી વસ્તુ સમજીએ.
બિલકુલ.
અત્યારે સોશિયલ મીડિયા નો જે ફેઝ છે તેમાં આપણે એ વેરીફાઈ કર્યા વગર નહીં જવા દઈએ કે જે વસ્તુ તમને મળી છે, અગર એ વાયા વાયા મળી છે કે ડાયરેક્ટલી મળી છે, તો એ કયા સોર્સથી મળી છે, કેવી રીતે મળી છે, એ સમજ્યા વગર, એ જાણ્યા વગર એની ઉપર બિલકુલ રિએક્ટ નહીં કરવું જોઈએ.
હમ
કોન્શિયસ હરેક વસ્તુના ઇમ્પ્લિકેશન સમજીને ત્યારબાદ જ એની ઉપર તમને કોઈ પણ રિએક્શન આપવું જોઈએ. જી મેમ.
જી બિલકુલ. અને આપણી સાથે સુરત રિપોર્ટર છે સુરત, સ્વાગત છે ટોક શોમાં.
જી.
એ રીતે આ ત્યાં તમે જોયું કે જે ગઈકાલ રાતની ઘટના છે, આપ ગઈ રાતે ઉપસ્થિત છો, વહેલી સવારથી પણ ત્યાં જ આપણે છો, ત્યારે ત્યાંની જે સ્થિતિ હતી, સૌ પ્રથમ તો આ ઘટના કેવી રીતે ઘટી અને આશરે કેટલા વાગે ઘટી અને અત્યારે શું સ્થિતિ છે હાલ ત્યાં?
અ પહેલા તો અત્યારની સ્થિતિની વાત કરી દઉં, કારણ કે અત્યારની સ્થિતિ અ, ખૂબ જ કંટ્રોલમાં છે.
જી.
પોલીસની જે અથાગ મહેનત અને જે સતર્કતા છે કે તે ખૂબ કામ આવી, કારણ કે અ, સુરતમાં ગણપતિ મહોત્સવ એ મુખ્યત્વે મહોત્સવ માનવામાં આવે છે અને આખા ગુજરાતમાં સુરત એક એવું સિટી છે આખા રાજ્યમાં કે જ્યાં ગણપતિ મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક અને ખૂબ મોટી રીતે ઉજવવામાં આવે છે.
હમ
અહીં નાના ગણપતિ પણ છે અને મોટા ગણપતિ પણ છે.
જી
નાના ગણપતિના પંડાલમાં પણ હજારો ભક્તો પહોંચે છે અને મોટા ગણપતિના પંડાલો છે કે ત્યાં પણ હજારો ભક્તો પહોંચે છે. એટલે કહી શકાય કે સુરતમાં ગણપતિ મહોત્સવ એટલે લાખોની સંખ્યામાં ગણપતિ પંડાલો અહીં નાના મોટા છે કે જે રીતે પોલીસે કહેવા પ્રમાણે લાખોની સંખ્યામાં ગણપતિ પંડાલો છે. એક તરફ કાલે રવિવારનો દિવસ હતો અને મોટી સંખ્યામાં ભક્તો રજા હોવાના કારણે નાના મોટા ગણપતિ પંડાલની મુલાકાત લઈ રહ્યા હતા.
બિલકુલ.
એ દરમિયાન આજે સૈયદપુરા પોલીસ મસ્તક એટલે કે લાલગેટ વિસ્તારની આસપાસ આવેલું આ જે ગણપતિ પંડાલ છે કે ત્યાં સત્યનારાયણ ભગવાનની કથા ચાલી રહી હતી, ત્યાં પણ મોટી સંખ્યામાં ભક્તો છે કે તે પહોંચ્યા હતા. સૌપ્રથમ હું આપને આ વિસ્તારની વાત કરું, જે વિસ્તારમાં ગણપતિ પંડાલ આવેલો છે એ જ ગલીમાં હિન્દુ ભાઈઓ પણ રહે છે, મુસલમાન ભાઈઓ પણ રહે છે અને દર વર્ષે આ વિસ્તારમાં ધામધૂમપૂર્વક ડીજે પણ વાગે છે અને ગણપતિ મહોત્સવ પણ ઉજવાય છે.
હમ જી.
પરંતુ શાંતિપૂર્વક રીતે એક ભાઈચારાના સંદેશ પ્રમાણે દર વર્ષે આ તહેવાર ઉજવાય છે.
હમ
પરંતુ આ વર્ષે કોઈ એક ટીકણખોર દ્વારા આ પ્રકારનું કૃત્ય છે કે તે કરવામાં આવ્યું છે. પહેલા તો વાત કરવામાં આવી કે જ્યારે આ સત્યનારાયણ ભગવાનની કથા ચાલી રહી હતી એ દરમિયાન કેટલાક જે છોકરાઓ છે કે તે રિક્ષામાં બેસીને ત્યાં પહોંચ્યા હતા અને પથ્થરમારો કરીને ત્યાંથી ફરાર થવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ લોકોએ તેને ઝડપીને અને પોલીસે પણ સતર્ક દાખવીને જે પેટ્રોલિંગમાં હતી, જે બંદોબસ્તમાં હતી, તેમને આ જે બાળકો છે કે તેમને ઝડપી પાડ્યા હતા.
હમ
આ બાળકોની ઉંમરની જો વાત કરવામાં આવે તો કોઈની ઉંમર અગિયાર વર્ષ છે, કોઈની બાર છે, કોઈની તેર છે. આ બાળકો એવા બાળકો છે કે જેમને હિંસા પ્રત્યેની કોઈ વસ્તુ ખબર નથી, પરંતુ એવું માનવામાં પણ આવી શકે કે આ બાળકોને પાછળ કોઈ એક મોટો ચહેરો હોય.
જી.
હજુ એ ઓફિશિયલ સ્પષ્ટ કોણ છે અથવા આ બાળકોએ શા માટે આ કૃત્ય કર્યું તે હજુ ઓફિશિયલ સ્ટેટમેન્ટ છે કે સરકાર કે પોલીસ તરફથી હજુ આવ્યું નથી. હજી પોલીસ દ્વારા તમામ દિશાઓ ઉપર તપાસ છે કે તે હાથ ધરવામાં આવી રહી છે. જ્યારે આ ઘટના બની, જે બાળકો છે કે તેમને જે પોલીસ મથકે અટકાયત કરી લઈ જવામાં આવ્યા, ત્યાં હિન્દુ સંગઠનના જે ટોળા છે, હિન્દુ સંગઠનો છે કે તેમના જે કાર્યકર્તાઓ છે, જે લોકો છે આસપાસના સ્થાનિક લોકો, તે ત્યાં પહોંચી ગયા.
હમ જી
બીજી તરફ એ વિસ્તાર એવો છે કે જે સૈયદપુરા પોલીસ મથક છે કે તે મુસ્લિમ એરિયામાં આવેલું એક પોલીસ મથક છે, કો તો બીજી તરફ મુસ્લિમ સમાજના લોકો પણ છે કે તે તેમના ટોળા છે કે તે પણ સામે આવી ગયા. તો બંને ટોળા વચ્ચે રકઝક થયા બાદ જે બંને ટોળા વચ્ચે પથ્થરમારો પણ થયો હતો અને મામલો બીચકતા પોલીસનો વધારે પ્રમાણનો જે સ્ટાફ છે કે ત્યાં મગાવવાની ફરજ અધિકારીઓને પડી હતી અને ખુદ પોલીસ અધિ કમિશનર સહિતના તમામ જે અધિકારીઓ છે કે જે વિડીયોમાં પણ જોઈ શકાય છે, હેલ્મેટ સાથે કોમ્બિંગ કરતા અને પેટ્રોલિંગ કરતા જોવા મળ્યા હતા.
હમ જી
પરંતુ એક સતર્કતા કહેવાય કે એક મોટી ઘટના બનતી અટકી છે, કારણ કે ઘણી એવી આપણે ઘટનાઓ જોઈ છે કે જ્યારે હિન્દુ મુસ્લિમની વાત આવે ત્યારે એ ઘટના ખૂબ મોટું સ્વરૂપ લેતી હોય છે.
હમ
ઘણી વખત આવી ઘટનાઓમાં સોશિયલ મીડિયા છે કે તે પણ એક મહત્વની ભૂમિકા ભજવતું હોય છે, કારણ કે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજો વાયરલ થતા હોય છે અને એના કારણે લોકો ઉત્સુકતા હોય છે.
બિલકુલ. જી
ઘણા હિન્દુ ભાઈઓમાં પણ આ પ્રકારના મેસેજ જતા હોય, ઘણા મુસ્લિમ ભાઈઓમાં પણ આ ઉશ્કેરાજનક મેસેજ જતા હોય છે.
બિલકુલ.
પરંતુ પોલીસે તમામ જે દિશાઓ છે કે તેના ઉપર બાદ નજર રાખી હતી. ગઈકાલે જ્યારે પથ્થરમારો થયો ત્યારે પોલીસે કોમ્બિંગ દરમિયાન સત્યાવીસ થી વધુ જે પથ્થરમારો છે જેમને શાંતિ દોડવાનો પ્રયાસ કર્યો હતો, તમામની અટકાયત કરીને તેને કાયદાનું ભાન પણ કરાવ્યું હતું. તો રાત્રિ દરમિયાન થોડા સમય માટે સ્થિતિ બેકાબુ હતી, પરંતુ થોડા સમય બાદ ધીમે ધીમે સ્થિતિ છે તે કાબુમાં પણ આવી ગઈ હતી અને ખુદ ગૃહમંત્રી હર્ષ સંઘવી છે કે તે પણ ત્યાં પહોંચ્યા હતા અને જે ગણપતિ પંડાલ છે કે જ્યાં ઘટના બની હતી ત્યાં હર્ષ સંઘવી, મેયર અને પોલીસના અધિકારીઓ પહોંચ્યા હતા.
હમ હમ જી
અને મોડી રાત્રે, આમ તો જનરલી આરતીનો સમય સાડા આઠ નવ વાગ્યાનો, આ ગણપતિ મહોત્સવ દરમિયાન લોકો આઠ થી નવની વચ્ચે આરતી કરી લેતા હોય છે, પરંતુ આ ઘટના બની એટલે આરતી ત્યાં કરવામાં નહોતી આવી, આરતી બાકી હતી.
હમ
તો ભક્તો અને જે વિસ્તારના લોકો છે તેની લાગણી હતી કે આરતી એકવાર થઈ જાય, તો પોલીસ અધિકારીઓ અને ખુદ હર્ષ સંઘવી છે કે તે પણ ત્યાં આરતી કરવા પહોંચ્યા હતા. જે વિડીયો આપણી પાસે આવ્યા છે તેમાં પણ આપ જોઈ શકો છો કે હર્ષ સંઘવી આરતી કર્યા બાદ લોકોને પ્રસાદ વિતરણ કર્યું, સાથોસાથ ધૂન પણ બોલાવી. તો એક માહોલ થોડોક બીચકાયો હતો, પરંતુ સરકારની સતર્કતા કહી શકાય, પોલીસની સતર્કતા કહી શકાય કે જે મામલો છે કે તેને મોટું સ્વરૂપ ક્યાંક ન મળ્યું અને શાંત કહી શકાય થોડું નુકસાન થયું.
જી બિલકુલ. હમ
વાહનોમાં તોડફોડ પણ થઈ છે, કેટલાક વાહનોને આગચંપી પણ કરવામાં આવી છે. નાની મોટી જે દુકાનો છે, ખાસ કરીને લારી ગલ્લાઓ છે કે તેમાં પણ તોડફોડ કરવામાં આવી છે. પરંતુ એક રાહતનો શ્વાસ સુરતીઓ માટે પણ છે, સુરત વાટીઓ વાસીઓ માટે પણ છે, સરકાર માટે પણ છે, પોલીસ માટે પણ છે કે આ ઘટના જી મોટું સ્વરૂપ ન લઈ શકે.
જી બિલકુલ સત્યમ. હમ જી બિલકુલ, અને જે બાળકોનો સહારો આમાં લેવામાં આવ્યો છે અને આના પાછળ હજુ પણ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. એમ ચૌહાણજી, આપને શું લાગી રહ્યું છે કે જે રીતે આ ઘટના ઘટી છે, હવે આના માટે પોલીસ દ્વારા કેવો બંદોબસ્ત ગોઠવવામાં આવતો હોય છે? આ પહેલી વાર ઘટના નથી બની, આવી ઘણી વખત જે સુરતમાં ગયા વર્ષે પણ જે છે તે આ પ્રમાણે જ એના નજીકના વિસ્તારમાં ગણેશ પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તો આવી બધી જયારે સ્થિતિ થતી હોય છે, તેમાં પણ ખાસ જયારે તહેવારમાં આ ઘટના ઘટતી હોય છે ત્યારે પોલીસ દ્વારા કેવો ચાપતો બંદોબસ્ત રાખવામાં આવતો હોય છે અને તેની કાર્યવાહી કઈ રીતે કરવામાં આવતી હોય છે?
પોલીસની કાર્યવાહી તો જે તે દિવસે ગણેશ ચતુર્થી હોય કે બીજા કોઈ વાર તહેવાર જે કંઈ હોય તો એના પહેલા એની સ્કીમ બની જતી હોય છે અને એ સ્કીમ રેડીમેડ કમિશનરેટની ઓફિસમાં જે તે જિલ્લા પોલીસ અધિકારી હોય તો ત્યાં એમની ઓફિસમાં એ તૈયાર જ હોય છે. એક વાત છે.
જી.
બીજી વસ્તુ એ કે જ્યારે પંડાલો માટેની પરમિશન આપવામાં આવે ત્યારે એના જે આયોજકો જે છે અને એ વિસ્તારના દરેક કોમ્યુનિટીના, દરેક ધર્મના એ આયોજકોની સાથે પણ સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર અથવા આખા સુરત સિટી લેવલે પોલીસ કમિશનર એમણે એ બધા કાર્યકરો જે ધાર્મિક અને સામાજિક કાર્યકરો છે એમની સાથે પણ મિટિંગ કરવી જોઈએ અને પોતપોતાના વિસ્તારની દરેકને જવાબદારી સોંપી દેવી જોઈએ કે ભાઈ આ વિસ્તારમાં કંઈ થશે તો જવાબદારી માટે તમે આ એક્સ વાય ઝેડ માણસો એના માટે જવાબદાર રહેશે, બીજા વિસ્તારમાં થાય ત્યાંના લોકોને એ જવાબ.
હમ હમ જી.
એટલે આ જે છે એની તૈયારી મિનિમમ મિનિમમ પંદર દિવસ પહેલાથી થઈ જવી જોઈતી હતી અને મને લાગે છે એ થઈ જશે. અને જે રીતે સરકારે કહ્યું કે ભાઈ પોલીસે બહુ સારું કામ કર્યું છે, જે કંઈ નાનો પ્રસંગ જે બન્યો એને તાત્કાલિક કાબુમાં લઈ લીધો છે.
હમ હમ
અને મને તેમ હતું કે દુકાનોની કોઈ તોડફોડ કે તેના ઉપર પથ્થરમારો કે આવું તેવું થયું નથી, પણ એમણે કહ્યું કે એવા પ્રસંગો પણ બન્યા છે, મતલબ કે થોડોક મામલો બીચક્યો છે, પણ એ મામલો વધારે બીચકતો અટકી ગયો છે.
જી.
That is a good sign કે પોલીસે બહુ સારી અસરકારક કામગીરી બજાવી છે અને that is good. પણ હવે પાછું આ જે અત્યારે જે તણાવભરી શાંતિ છે એ શાંતિ ભ્રામક ન બની જાય.
હમ
ખાલી આપણે એમ કે પોલીસ હવે કોમ્પ્લેસેન્ટ ના બની જાય કે ચલો બધું પતી ગયું છે, શાંતિ છે. એમાં ક્યારેક ને ક્યારેક નાના મોટા કોઈ ધારો કે કોઈ મસ્કરીનો મામલો બની ગયો, ક્યાંક કોઈ એક્સિડન્ટનો મામલો બની ગયો અને એમાંથી કંઈ પાછું વધારે આખા સુરત સિટીમાં એના પડઘા ન પડે.
હમ
અને not Only that, પણ આખા સમગ્ર રાજ્યમાં આના પડઘા ન પડે.
G.
કોઈ પણ સ્થળે જે કોમ્યુનલી સેન્સિટિવ ગામડા છે કે મોટા શહેર છે કે મધ્ય ગાળાના જે ગામો છે ત્યાં આવા પડઘા ન પડે એ માટે સમગ્ર રાજ્યના પોલીસ તંત્રે અને રાજ્ય સરકારે, ગૃહ વિભાગે અને પોલીસ વિભાગે એ બધાએ જાગૃત થઈ અને સામાજિક સેવા કરનારા નાગરિકોએ પણ અને સામાન્ય નાગરિકો એ બધાએ જાગૃત રહી અને આ પરિસ્થિતિ વધારે વણસે નહીં, રાજ્યમાં ફેલાય નહીં, બીજે ક્યાંય એના પડઘા ન પડે એના માટે પૂરેપૂરી તકેદારી લેવી જોઈએ અને જે સ્ટેપ જે બંધ થયું છે એ સ્ટેપ એ રીતે ચાલુ રાખવા જોઈએ અને જે પણ તત્વો આમાં સંડોવાયેલા હોય એમની ધરપકડ કરી અને એમને બિહાઇન્ડ the bars એટલે જેલની અંદર મૂકી મૂકી દેવા જોઈએ.
હમ જી હમ
અને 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 બને તો ઇન્ટરનેટની સેવાઓ, મારું એવું માનવું છે, કારણ કે અફવાઓ ફેલાય છે, તો ઇન્ટરનેટ સેવાઓ સુરત સિટી પૂરતી એક અઠવાડિયું પૂરતી ટેમ્પરરી બંધ કરી દેવી જોઈએ કે જેથી ખોટી ખોટી અફવાઓ ફેલાય નહીં અને આ કાયદો વ્યવસ્થા અને શાંતિ અને દેશની અને સુરત શહેરની અને રાજ્યની સુખાકારી માટે આ જે જરૂરી સ્ટેપ હોય એ બધા જરૂરી છે.
બિલકુલ. જી હમ બિલકુલ બિલકુલ. સ્નેહલજી, આપ એક સામાજિક કાર્યકર્તા છો, પરંતુ તેની સાથે આપ એક સાયબર લો એક્સપર્ટ પણ છો અને જે રીતે અત્યારે આ ઘટના ઘટી છે એમાં સૌથી અહીંયા મહત્વપૂર્ણ ફરીને વાત આવી રહી છે કે અફવાઓથી દૂર રહેવું, અને વારંવાર સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે, તંત્ર દ્વારા કહેવામાં આવી રહ્યું છે અને જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે તેઓ એમના દ્વારા, પોલીસ કમિશનર દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે અફવાઓથી દૂર રહેવું, કારણ કે આમાં જે સોશિયલ મીડિયા છે એ મહત્વનો ભાગ ભજવતું હોય છે કે અફવાઓ જે છે તેના થકી લોકોને ઉશ્કેરવામાં આવતા હોય છે. તો આમાં કઈ રીતે સમગ્ર મામલે સોશિયલ મીડિયાને કંટ્રોલમાં રાખી શકાય અને જે અફવાઓ છે તેનાથી લોકોને દૂર રાખી શકાય?
જી જી મેમ, તમે બહુ રાઈટ વસ્તુ હમણાં કીધી છે કે અત્યારે on the basis of social media ઘણી બધી એવી વસ્તુ છે કે જે લોકોને મેન્યુપ્યુલેટ જેનાથી કરી શકાતું હોય છે.
હમ
એટલે અત્યારે સૌ પ્રથમ તો અત્યારે આપણે ઘણા બધા સોશિયલ મીડિયા એપ્સ છે, સોશિયલ નેટવર્કિંગ પ્લેટફોર્મ્સ છે, એ બધા સાથે આપણે સૌ સંકળાયેલા છે. It could be WhatsApp, Facebook, anything, Google જ તમે લઈ લો.
hmm
આ બધી વસ્તુમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે જ્યારે બી તમને કોઈ મેસેજ મળતો હોય તો you should be very conscious કે પહેલા તો તમને એ જોવું જોઈએ કે મેસેજ તમને આવ્યો ક્યાંથી છે.
હમ
સેકન્ડલી, અગર એ કોઈ વિડીયો હોય તો હવે આ આપ સબ આપણે બધા જાણીએ છીએ કે હવે એઆઈ નો ટાઈમ આવી ગયો છે. એઆઈ અત્યારે એટલું એક્ટિવલી ઘરે ઘરે યુઝ કરવામાં આવે છે.
હમ
There are so many apps કે જે એમએલ અને એઆઈ ઉપર વર્ક કરે છે.
હમ
So it is very important કે કોઈ બી મેસેજને, કોઈ બી વિડીયોને બહુ ઇઝીલી તમે મેન્યુપ્યુલેટ કરી શકો છો અને કંઈ અલગ ફોર્મમાં એને બતાવી શકો છો.
જી
તો પહેલા તો તમે સોર્સ જો જ્યાંથી તમને કોઈ પર્ટિક્યુલર ઇન્ફોર્મેશન મળી છે. સિમિલરલી તમે એનું વિડીયો ક્વોલિટી જોઈ શકો છો, એની ઇમેજ ક્વોલિટી જોઈ શકો છો, તમે સમજી શકો છો કે એ જોક છે કે નહીં. ઘણી બધી ફેરી લોકો એટલા કોન્શિયસ હોતા નથી કે એમની પાસે એટલું કદાચ ડીપ લર્નિંગ નથી હોતું કે એ આ બધી વસ્તુને આઈડેન્ટિફાઈ કરી શકે. તો અત્યારે આપણી પાસે સોશિયલ મીડિયામાં એવા બહુ જેન્યુઇન પ્લેટફોર્મ્સ છે which are online open source tools, કે જેનાથી તમે ફેક્ટ ચેક કરી શકો છો.
હમ
એમાં ગૂગલનું જ એક ફેક્ટ ચેક ટૂલબાર છે અને એવા બીજા ઘણા બધા બેઝ તમને ઓપન સોર્સ ટૂલમાં જ અવેલેબલ છે કે જેનાથી તમે પર્ટિક્યુલર ઇન્ફોર્મેશનને વેરીફાઈ કરી શકો છો.
જી
સિમિલરલી, જ્યારે એઆઈની આપણે વાત કરીએ તો એવા બહુ ઘણા બધા ફેક્ટ ચેક એપ્લિકેશન્સ પણ અત્યારે અવેલેબલ છે કે જેનાથી તમે જોઈ શકો છો કે આ જે ફોરવર્ડેડ ઇન્ફોર્મેશન કે વિડીયો તમને આપવામાં આવ્યો છે, is it a original content or there had been some or other variation which had been put upon that content?
જી hmm
એટલે કે એ જે વિડીયો છે તે ફર્સ્ટ કોપી તમને મળે છે કે તેની ઉપર કઈ ને કઈ મેન્યુપ્યુલેશન કે કઈ બી એડ ઓન કરીને તમને ફર્ધર ફોરવર્ડ કરવામાં આવી છે.
જી
તો આ બધી વસ્તુનું અત્યારે જ્યારે આપણે સોશિયલ મીડિયા યુઝ કરીએ છીએ, જ્યારે આપણે ગેજેટ્સ યુઝ કરીએ છીએ, અત્યારે એઆઈ ની ઘણી બધી ટેકનોલોજી છે જે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી આપણે ડિપેન્ડન્ટ છે, એમાં યુઝ કરીએ જ છે.
હમ હમ જી બિલકુલ.
તો જી જી જી
એટલે સ્નેહલજી, જી બિલકુલ, એટલે આમાં કહી શકીએ કે હવે લોકોએ જે છે તે આ પ્રમાણેની અફવાઓથી દૂર રહેવું પડશે અને કોઈ પણ પ્રકારના જો આવા મેસેજ પણ મળે છે તો તેમણે આ પ્રકારના મેસેજથી દૂર રહેવું પડશે. અને પોલીસ કમિશનર દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જો તેમને આવા કોઈ વિડીયો કે કોઈ પણ એવા ફોટોઝ કે કોઈ પણ એવા મેસેજ મળે છે તો તે તાત્કાલિકપણે પોલીસનો સંપર્ક કરે કે જેના થકી પોલીસ તે મેસેજ કે તે વાયરલ થયેલા જે વિડીયો છે તે અંગે વધુ તપાસ પણ કરશે અને જેના દ્વારા આ ફેલાવવામાં આવ્યો છે તે અંગે પણ લોકોને જાગૃત કરશે. આપ ત્રણેય હમ
મેમ, એક હાજી, એક આ પ્લેટફોર્મથી એક હજી ઇન્ફોર્મેશન હું તમને આપવા માંગુ છું.
જી સ્નેહલજી.
જે એમાં પ્રેક્ટિકલી અગર આપણે IT એક્ટની વાત કરીએ તો there is section sixty six F which calls about cyber terrorism. જ્યારે બી સ્ટેટ અગેન્સ્ટ કોઈ કોન્સ્પિરસી કરવામાં આવતી હોય છે વાયા સોશિયલ મીડિયા યા સોશિયલ પ્લેટફોર્મ કે જે લોકોને ઇન્સ્ટિગેટ કરે છે, અત્યાર લગીન ક્યારે પણ આવી કોઈ મેટરને સાયબર ટેરરિઝમમાં લેવામાં નથી આવ્યું, બટ આ પ્લેટફોર્મથી આ એક ઇનિશિયેટિવ આપણે લઈ શકીએ છીએ કે આ પ્રોવિઝન, આ એક્ટ અત્યારે ઓલરેડી અવેલેબલ છે જે ટુ થાઉઝન્ડથી આપણી પાસે છે, બટ એનું ઇમ્પ્લિમેન્ટેશન ડ્યુ રિસ્પેક્ટમાં થયું નથી.
હમ હમ જી હમ
તો હું આ માધ્યમથી એવું જ કહેવા માંગીશ કે આમાં લોકો જાગૃત થાય અને જ્યારે બી કમ્પ્લેન કરે then make sure કે such complaint comes under the head of section sixty-six F of Indian Information Technology Act, which calls upon cyber terrorism, અને જેની લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ is a એની જે જોગવાઈ છે, penalize a person up to life imprisonment.
હમ જી બિલકુલ.
G,
જી જી બિલકુલ. અને એટલે જ અહીંયા મહત્વની કે આજે ઘટના જે છે શાંતિ દોડવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે, હાલ જે પ્રમાણે સત્યમે પણ જણાવ્યું કે અત્યારે સ્થિતિ તો કાબુમાં છે અને પોલીસ દ્વારા પણ અત્યારે સમગ્ર મામલે ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. એમ ચૌહાણ દ્વારા પણ જે કહેવામાં આવી રહ્યું છે કે જે આ સમગ્ર મામલે પોલીસે હવે સતર્ક થવાની જરૂર છે. અને બિલકુલ સત્યમ, સ્નેહલજી, આપે જે રીતે વાત કરી કે આમાં જે અફવાઓથી દૂર રહેવા માટે લોકોએ સાવચેતી રાખવી પડશે, લોકોએ જાગૃત થવાની જરૂર છે. આપ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
thank you, thank you.
તો જે શાંતિ દોડવાનો તહેવારોની વચ્ચે અસામાજિક તત્વો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો, હવે આ બધાની વચ્ચે વાત એ છે કે લોકોએ અફવાથી દૂર રહેવું પડશે. જે પણ વાયરલ વિડીયો મેસેજ આવે છે તેનો સંપર્ક તેમનો પોલીસનો કરવાનો આવશે અને ત્યારે પોલીસ આ મામલે તપાસ કરશે. હાલ જે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે તેને લઈને હવે પોલીસે ચાંપતી નજર રાખવી પડશે, કડક કાયદા બનાવવા પડશે અને તેના ઉપર કડક કાર્યવાહી જો કરવામાં આવે તો આ પ્રકારની ઘટના જે છે તેમાં ઘટાડો થશે અને મહદઅંશે તે આ ઘટના બંધ થશે. જે સુરતની સૈયદપુરાની ઘટના છે, હજુ પણ લોકોમાં ભયનો માહોલ છે, પરંતુ તેમ છતાં અત્યારે સમગ્ર જે વિસ્તાર છે તેમાં પોલીસની ચાંપતી નજર છે. પોલીસ દ્વારા અત્યારે જે માહોલ જે છે તેને કંટ્રોલમાં રાખવામાં આવ્યો છે. Current Topic માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.